જય માતાજી બધાને, કેમ છો મિત્રો? તો બધાય મિત્રો મજામાં જ હશો. જો અત્યારે અમે આવી ગયા છીએ વાડીએ, એટલે જ્યાં તૈલ વાવ્યા છે ને ત્યાં મિત્રો હું આવી ગઈ છું અત્યારે. અને હું અને મારી ધનુ જો પડી, હું ધનુ અને હેમાંશુ. હેમાંશુ, તો હાલો હું તમને પહેલાં તો હેમાંશુને દેખાડું. હેમાંશુ બાવ, ક્યાંનું બાવ છો? એ ના, તું ક્યાંનું બાવ છો? ક્યાંનું બાવ છો? જો મિત્રો, એને તો કુંડી જોઈને મજા જ આવી ગઈ. જો છે ને, એ એમ વિચાર કરે છે કે અહીંયા ભૂઈ નાવું છે, મોટર ચાલુ કરીને કે મારે નાવું છે, નાવું છે ને આપણે મોટર ચાલુ કરીને. જો ઓલા ભૂંગરામાંથી પાણી આવી છે, જો ઓલા ભૂંગરામાંથી. તો હું ને હેમાંશુ અત્યારે અહીંયા આવ્યા છીએ તૈલ જોવા, કેમ કે કેટલો ટાઈમ થયા તો હું અહીંયા આવી નથી, એટલે 10 દિવસ થયા તો હું આ વાડીએ આવી નથી. તૈલ ઉગ્યા કે નહીં એ જોવા અત્યારે અમે આવી ગયા છે. અને હેમાંશુ છે ને આજે કહેવાનો છે કેનું બાવ છે ને, એ મમ્મી પપ્પાનું છે કે ફૂઈનું બાવ છે, કેનું બાવ છે એમ જોરથી બોલ એક. જો ફૂઈનું બાવ એવું છે, એટલે આમ ફાઇટિંગ વાળું બાવ છે કે એમ ફાઇટિંગ વાળું બાવ છે ને મારું કેવડું બાવ ઝીંકુડું એમ હો એટલું જ. કેટલું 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 કેટલુંક બાવ છો? એ કેટલુંક બાવ છો? નકર હું તને નવરાવે નહીં મોટર ચાલુ કરું આમાં. તું બોલ કેટલુંક બાવ છો મારું? એ પાંદડું ભલે તરે કુંડીમાં, પેલા તું બોલ કીનું બાવ છો? એ જુફરે બોલ ને કેનું બાવ છો? આ પાંદડું દીધું, હાલો આ પાંદડું કેનું બાવ છો બોલ પેલા, બોલ ને, બોલ ને. એ ઓય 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 ઓય. તો હાલો મિત્રો, હું તમને બતાડું કે તલ નીકળી ગયા છે કે નહીં. તો હાલો પહેલાં તો મારે તમને કહેવાનું છે મિત્રો, આ તલ વાવ્યા ને એમાં બે પાણ પાઈ, એટલે બે વાર પાણી વારી અને મેકી દીધું છે એને. હવે મિત્રો એમાં છે ને દવા અને ખાતર, પહેલાં તો ખાતર નાખવાનું, પછી દવા છાંટવાની, પછી પાણી પાવાનું. બતાડું તલ, જોઉં મિત્રો છે ને લાગત તલ નીકળી ગયા છે. હજી તો નાના નાના છે ને એટલે હરખા દેખાતા નથી. એ જો હંધાઈ તલમાં બબે પાંદડા આવી ગયા છે અને મસ્ત જ એમાં આયરું નીકળી ગઈ છે, પણ નાની નાની છે એટલે હરખી દેખાય નહીં, મોટા થાય ને તો મિત્રો હરખા દેખાય. તો તલ તો આપણે જોઈ લીધા. હવે જોઉં એટલા તલ છે 10 વીઘાના. તમને તો ખબર જ છે કે 10 વીઘાના વાવ્યા છે. એટલે બીજાના ખેતરમાં અમે વાવ્યું છે, એટલે અમે અહીંયા ગામડામાં કોકનું ખેતર વાવીને એટલે મિત્રો એમ કહે કે અમે ભાગ્યું રાખ્યું છે. તમે ત્યાં શું કહેતા હો કે કોકનું ખેતર રાખતા હોય વાવવા, જે મારો બ્લોગ જોતા હોય એ કમેન્ટ કરજો કે શું કહેતા હો. અમે તો મિત્રો અહીંયા એમ કહીએ કે અમે બીજાનું ખેતર વાવવા રાખ્યું છે અને ભાગ્યું રાખ્યું છે બીજાનું. અમે તો અહીંયા એમ કહીએ, તમે શું કહેતા હોય ને એ કમેન્ટ કરજો, એટલે મને ખબર પડે કે કઈ કઈ જગ્યાએ મારો બ્લોગ ફૂગે છે.
કેટલા માણસો જોઈશે, કેટલા મિત્રો જોઈશે, કેટલા લાઈક કરે છે, સબસ્ક્રાઈબ કરે છે, એ મિત્રો જરાક કમેન્ટ કરીને કહેજો. હાલો, એમ હું હવે બકાલું જોવા જઈશ મિત્રો. હું ને હેમાંશુ હવે બકાલું જોવા જઈશ, કેમ કે અમે હું ને હેમાંશુ તો જેણે કેમ ખેતી બહુ અમે કરીને ગાય હેમાંશુ, આપણે ખેતીમાં બહુ ખબર પડે હો મિત્રો. એટલે પાણી વારવામાં અને એટલે એમને ખબર તો પડે હંધી, પણ બહુ વધારે નહીં, પણ થોડી થોડી તો ખબર પડે છે.
બકાલું નથી.
હું શું થયું?
મારે ભૂ પીવું છે.
ભૂ પીવું છે? ભૂ તો આપણે હમણાં પીવું, પેલા બકાલું જોતા આવી. અને જો મસ્ત ઝાડવું, મસ્ત ઝાડવું હેમાંશુ, મસ્ત ઝાડવું. इसे क्या कहते हैं बेटा? इसे क्या कहते हैं? क्या कहता है इसे? क्या कहते हैं? ये मस्त फूल क्या है हेमांशु? कांटा लग जाएगा। चलो बकालू देखने चलते हैं। और वहाँ पे देखो क्या थांबले पे वो बाल्टी टिंगा दी है किसी ने, हाँ मेरे को पता नहीं है क्योंकि हम 10 दिन से यहाँ पे आए नहीं है। अभी हम जा रहे हैं। हूँ छोटू छोटू એટલે બાઉ બકાલું જોવા. તો હાલ્યો હવે બકાલું હમ આપકો દિખાતે હે. મિત્રો, અમે આવી ગયા બકાલું જોવા, હું ને હેમાંશુ, કેમ કે બે ક્યારા વાવ્યા છે બકાલાના. અને બકાલામાં શું વાવ્યું છે ખબર? ગુવાર વાવ્યો છે, ભીંડો વાવ્યો છે અને સોરી વાવીશ ને એવું વાવ્યું છે. જોઉં પણ ક્યાંક ક્યાંક નીકળી ગયું. જો અહીંયા નીકળી ગયું, ગુવાર નીકળી ગયા છે. અને જો મિત્રો, આ બે ક્યારા વાવ્યા જો. અને અહીંયા આ છોકરો જો કઈડમાં આને તેડવો પડે છે, આ હાલતો નથી, મારી જેમ આરૂડો થઈ ગયો છે. કા હેમાંશુ, તને શું થાય છે? હાલશો તો બોલ લે, હાલ તો શું થાય છે? પગ દુખે છે? તું મૂંગો છો હે? તો હેમાંશુ જો આમ કરે છે, આમ હેમું આમ કરતો, હેમું આમ કરતો, આમ હેમું આમ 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 કેમેરા પપ્પી કરી દે. તું કોણ કીધું તું મિત્ર? આને પપ્પી કરવાનું કીધું ને તો થૂકે છે. જો થૂકવાનું નહીં કે પપ્પી કરવાની, પપ્પી કરવાની. બોલ તો પપ્પી હું કરતો જ નથી મિત્રો. આને છે ને એને મમ્મીને કે એને પપ્પાને કે એને છે ને કોઈક એમ કહે ને કે એક પપ્પી કરી દેતો, તો એને પપ્પી કરવામાં બહુ એટલે ખીચ ચડે અને એટલો હાલ આવે ને. કા મિત્રો, કા મિત્રો, હું કા એમ છું, સોરી, કા એમ છું, તને પપ્પી કરવામાં ખીચ ચડે? તને પપ્પી કરવી જ નથી ગમતી ને? તો અમારે હેમાંશુને છે ને કોઈને પપ્પી કરવી ગમતી નથી. હાથ કાઢ મોઢામાંથી, નકર ચોકલેટ નહીં ચડે. ચોકલેટ ખાવીશ ને તો હાથ કાઢ નહીં, એવો ગંધારા વેડા ના કરે. તો હાલો હવે મિત્રો, તો હાલો હવે અમે જોઈ લીધું, તૈલે જોઈ લીધા. જો આ ક્યારામાં મિત્રો દેખાય છે, જો દેખાય છે ને? જો આ ક્યારામાં બહુ દેખાય છે તૈલ, જવું દેખાય, જો દેખાય. તો તૈલ અમે જોઈ લીધા અને હવે હું ને હેમાંશુ જઈશ ઘરે. અને હેમાંશુ હમણાં છે ને ટાટા કહીશે. હેમાંશુ ટાટા કરી દે. પણ આમાં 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 હરખું કઈ નહીં ટાટા.
હાય ગાઈસ કયો, Like share comment કરજો કે.
Hi guys. કમેન્ટ કરજો.
લાઈક કરજો.
લાઈક કરજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
શેર કરજો. તો મળીએ બીજા બ્લોકમાં કે.
બાયમાં.
બોલ, બીજા બ્લોકમાં મળીએ.
મળીએ.
હા, કે હું હજી ઝીંકો છું ને એટલે મને હરખું બોલતા નથી આવડતું કે.
મને દીકુ બોલવું બોલતા આવડતું
નથી કે.
નથી.
ટાટા.
દાદા.
બાય.